ભરૂચ શહેરના શક્તિનાથ વિસ્તાર સ્થિત પાંજરાપોળ ખાતે શ્રી પરશુરામ બ્રહ્મ સંગઠન અને ભરૂચ પાંજરાપોળના સહયોગથી ગૌમાતાના સાનિધ્યમાં સમૂહ સર્વપિતૃ તર્પણ વિધિનું આયોજન કરવામાં આવ્યું હતું. આપણે જાણીએ છીએ તેમ સનાતન હિન્દુ ધર્મમાં ત્રણ પ્રકારના ઋણ વિશે જણાવવામાં આવ્યું છે, જેમાં દેવઋણ, ઋષિઋણ તથા પિતૃઋણનો સમાવેશ થાય છે. જેમાં પિતૃઋણમાંથી મુક્ત થવા માટે શ્રાદ્ધની વિધિ કરાવવામાં આવે છે. શ્રાદ્ધ પક્ષમાં ગોદાનનો મહિમા સવિશેષ માનવામાં આવે છે. પિતૃતર્પણ કરવાથી પિતૃઋણમાંથી મુક્ત થવાય છે. પિતૃતર્પણ એ પિતૃને સંતુષ્ટ કરવાનો મહિમા છે. ત્યારે સર્વ પિતૃની સંતુષ્ટિ માટે પાંજરાપોળ ખાતે ગૌમાતાના સાનિધ્યમાં સમૂહ સર્વ પિતૃતર્પણ, વિષ્ણુ પૂજા, ગૌ પૂજા સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રસંગે શ્રી પરશુરામ બ્રહ્મ સંગઠનના આગેવાનો, સભ્યો સહિત પાંજરાપોળ ટ્રસ્ટીગણ વિશેષ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
સર્વપિતૃ મોક્ષાર્થે તર્પણ વિધિ, વિષ્ણુ પૂજન અને મોક્ષ માટે ભગવાન નારાયણને પ્રાર્થના કરી છે. દરેકના પિતૃઓને ભગવાન મોક્ષ આપે એવી ભગવાનના ચરણમાં પ્રાર્થના કરી અને મા ગૌ માતાને પ્રાર્થના કરી છે કે દરેકના પિતૃઓને ઉત્તમ ગતિ મળે, વૈકુંઠાદિ પ્રાપ્તિ થાય. એના માટે દર વર્ષની માફક આ વર્ષે પણ ભરૂચ બ્રહ્મ પરશુરામ બ્રહ્મ સંગઠન દ્વારા સર્વ પિતૃ મોક્ષાર્થે શ્રાદ્ધ તર્પણ વિધિ રાખેલ છે. જય પરશુરામ.